ભાવનગરના હિમાલયા સ્કાય સોસાયટીમાં નવરાત્રી નિમિત્તે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર શહેર જિલ્લામાં અનેક જગ્યાએ શેરી, મહોલ્લા, સોસાયટીઓમાં નવરાત્રીમાં ગરબાની રંગત જામી છે. આદ્યશક્તિમાં જગદંબાની સ્તુતિ આરતી સાથે ખેલૈયાઓ મન ભરીને ગરબા રમવાની મજા લઈ રહ્યા છે. ત્યારે ભાવનગર શહેરના ઇસ્કોનમાં આવેલા હિમાલયા સ્કાય સોસાયટીમાં પણ નવરાત્રી ગરબાનું અનેરું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અધિક કલેક્ટર ND ગોયાણીએ ખાસ ઉપસ્થિત રહી માની આરતી કરી હતી.
એક ઝાડ માથે પોપટડો, એક ઝાડ માથે પોપટડો, એક ઝાડ માથે પોપટડો, એક ઝાડ માથે રામ લક્ષ્મણની
સીતા
લીને બડી રે.
રામૈયા રામ.
આહારે ગળુલિયો ચડાવલે હો ગિરધારી, આહારે ગળુલિયો ચડાવલે હો ગિરધારી, ગેરવાટું જુએ છે માં મોરી રે બેડલું, ચડાવલે હો ગિરધારી, ગેરવાટું જુએ છે માં મોરી રે બેડલું. એક ઝાડ માથે ઝુમખડું, ઝુમખડે રાતા ફૂલ રે, ભમર રે રંગ ડોલરિયો, ઝુમખડે રાતા ફૂલ રે, ભમર રે રંગ ડોલરિયો.
પહેલા આપનું નામ અને
હું જિજ્ઞેશ પટેલ, ભાવનગરની હિમાલયા સ્કાય સોસાયટીના પ્રેસિડેન્ટ તરીકે સેવા આપું છું. અમારી સોસાયટી લગભગ છેલ્લા 15 વર્ષથી અમારા સોસાયટીના જ ગરબા અમે અહીં કરીએ છીએ. ખૂબ જ પારિવારિક માહોલ વચ્ચે અમારા ખૂબ સુંદર અને સંસ્કૃતિને શોભે એવા ગરબા હોય છે. માતાજીની આરાધના સાથે માતાજીની મૂર્તિની પ્રતિષ્ઠા કરીએ છીએ અને સાથે સાથે પારિવારિક માહોલમાં બહેનો અને દીકરીઓ ખૂબ સેફટી સાથે અમારી સોસાયટીમાં રમે છે. લગભગ ભાવનગરની અંદર પ્રાઇવેટ સોસાયટીના ગરબામાં ઘણા વખતથી ઘણા બધા બહારના લોકો પણ પરિવાર સાથે અહીંયા આનંદ કરવા આવે છે. ખૂબ સુંદર માહોલ વચ્ચે અમે અહીંયા શેરી ગરબાને પ્રોત્સાહન આપીએ છીએ. અત્યારના જે આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે સરકારી માહોલ વચ્ચે આપણને હિન્દુઇઝમનું પ્રોત્સાહન આપે છે, એ પ્રોત્સાહન સાથે જ અમે શેરી ગરબાને ખૂબ જ મોટું મૂલ્ય આપી અને પરિવાર સાથે બધા અહીંયા આનંદ કરીએ છીએ.